સરદાર સ્કૂલ પાસે ખુલ્લા ખાડામાં પડેલા આખલાને જીવદયા ગ્રુપે બચાવ્યો. હસતું મુખડું જીવદયા ગ્રુપ કોસા દ્વારા જેસીબીની મદદથી આખલાને ખાડામાંથી બહાર કાઢવામાં આવ્યો છે. વિસનગરમાં ચાલી રહેલા વરસાદી પાઇપલાઇન પ્રોજેક્ટમાં તંત્ર અને કોન્ટ્રાક્ટરની ગંભીર બેદરકારી સામે આવી છે. કોસા ચાર રસ્તા પાસે સરદાર સ્કૂલ નજીક કરવામાં આવેલા મોટા ખાડામાં મંગળવારે વહેલી સવારે એક આખલો ખાડામાં પડી ગયો હતો. ખાડામાં ગટરનું પાણી ભરાયેલું હોવાથી આખલો જાતે બહાર નહોતો નીકળી શક્યો, જેનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થતા કોસા ગામના હસતું મુખડું જીવદયા ગ્રુપ આવીને જેસીબીની મદદથી આખલાને સુરક્ષિત રીતે બહાર કાઢ્યો હતો. આ ઘટનાના પગલે જનતામાં રોષ જોવા મળી રહ્યો છે. શાળા વિસ્તારમાં આવા ખુલ્લા ખાડા આસપાસ કોઈ સુરક્ષા બેરિકેડ મૂકવામાં આવ્યા નથી, જે બાળકો માટે જોખમી સાબિત થઈ શકે છે. આખલાની જગ્યાએ કોઈ બાળક પડ્યું હોત તો મોટી દુર્ઘટના સર્જાઈ શકી હોત. વિકાસ કાર્યો દરમિયાન સુરક્ષાના ધોરણો જાળવવામાં આવતા નથી, જે ચિંતાનો વિષય બન્યો છે. લોકોએ આવા જોખમી ખાડાઓને તાત્કાલિક પૂરવા અને સુરક્ષા વ્યવસ્થા ગોઠવવાની માંગ કરી છે.